ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. કેવડા ત્રીજની વાર્તા. કેવડા ત્રીજ એટલે ભાદરવા સુદ ત્રીજ. આ દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને મહાદેવના મંદિરે જવું, ભક્તિભાવપૂર્વક પૂજન કરીને સવારે બીલીપત્ર, પુષ્પો અને કેવડો ચડાવવા, ભગવાન શિવને પાર્વતીજીની શિવજીની વાર્તા સાંભળવી, આખો દિવસ નકોરડો ઉપવાસ કરવો અને કેવડો સૂંઘીને દિવસ પસાર કરવો. ત્રીજની વ્રત કથા વિશે કહેવાય છે કે ભગવાન શિવ એમની પત્ની સતીના આત્મદાહ પછી એમને ખોવાનું દુઃખ સહન કરવામાં અસમર્થ હતા. આ દુઃખ દરમિયાન શિવજીએ સંસારિક બાબતોમાંથી રુચિ ખોઈ દીધી અને તપસ્યામાં લીન થઈ ગયા. આદિશક્તિ માતા સતીએ ભગવાન શિવ શંકરને આ દુઃખમાંથી બહાર નીકાળવા માટે અને ભગવાન શિવને ફરી પતિના રૂપમાં પામવા માટે એકસો સાત જન્મ લીધા, પણ એ અસફળ રહ્યા. પછી એકસો આઠમો જન્મ પર્વતરાજ હિમાલય અને રાણી મેનાવતીની પુત્રી પાર્વતીના રૂપમાં એમણે જન્મ લીધો. તેમના એકસો આઠમા જન્મમાં મા પાર્વતીના કઠોર તપથી શિવજી પ્રસન્ન થયા અને મા પાર્વતી સાથે વિવાહ કરવાનું વચન આપ્યું અને પછી મા પાર્વતી અને શિવજીના વરદાન રહે વરદાન મળ્યું એમને. ત્યારથી એવી માન્યતા છે કે આ ત્રીજનું વ્રત કરવાથી મા પાર્વતી પ્રસન્ન થઈને અખંડ સૌભાગ્યવતી, અખંડ સુહાગનો આશીર્વાદ વરદાન આપે છે. ત્રીજના દિવસે સ્ત્રીઓ શિવ પાર્વતીનું પૂજન કરે છે, ખાધા પીધા વગર આખો દિવસ નીકાળે છે અને પછી બીજા દિવસે સવારે પૂજા કર્યા બાદ વ્રત પૂરું કરીને ભોજન કરે છે. આ કારણથી ત્રીજનું વ્રત કડવા ચોથ કરતાં પણ કઠણ ગણાય છે. હવે ચાલો સાંભળીએ આપણે કેવડા ત્રીજની વાર્તા. એકવાર ભગવાન શિવજીએ જન કલ્યાણ માટે મા પાર્વતીને એક કઠિન તપસ્યાનું સ્મરણ કરાવતા ત્રીજની કથા સંભળાવી હતી. ભગવાન શિવ કહે છે કે હે ગૌરી, પર્વતરાજ હિમાલય પર ગંગાના કિનારે તમે તમારી બાળ અવસ્થામાં અધોમુખી થઈને કઠણ તપ કર્યું હતું. આ અવધિમાં તમે અન્ન ના ખાઈને માત્ર હવા અને સૂકા પાનનું સેવન કર્યું. માઘ માસની ઠંડીમાં માઘ માસની ઠંડીમાં તમે નિરંતર જળમાં પ્રવેશ કરીને તપ કર્યું હતું. વૈશાખ માસની બાળી નાખવાવાળી અગ્નિમાં ગરમીમાં તમે પંચાગ્નિથી શરીરને તપાવ્યું હતું. શ્રાવણ માસની મુશળધાર વર્ષામાં ખુલ્લા આકાશ નીચે અન્ન જળ ગ્રહણ કર્યા વગર તમે સમય વિતાવ્યો હતો. તમારી આ કષ્ટદાયક તપસ્યા જોઈને તમારા પિતા બહુ દુઃખી અને નારાજ થતા હતા. ત્યારે એક દિવસ તમારી તપસ્યા અને તમારા પિતાની ઉદાસીને જોઈને નારદજી તમારા ઘરે પધાર્યા. તમારા પિતા દ્વારા નારદજીને કારણ પૂછવા પર નારદજી કહે છે કે હે નારદજી બોલ્યા કે હે ગિરિરાજ, હું ભગવાન વિષ્ણુના કહેવાથી અહીં આવ્યો છું. તમારી પુત્રીની ઘોર તપસ્યા જોઈને શ્રી હરિ વિષ્ણુ ભગવાન એના સાથે તમારી પુત્રી સાથે વિવાહ કરવા માંગે છે. આના ઉપર તમારી શું રાય છે? પર્વતરાજ હિમાલય ખુશ થઈને બોલ્યા, હે મુનિવર, જો સ્વયં ભગવાન વિષ્ણુ મારી કન્યાનું વરણ કરવા માંગે છે તો મને શું આપત્તિ હોય? એ તો સાક્ષાત બ્રહ્મ છે. આ તો દરેક પિતાની ઈચ્છા હોય છે કે એની પુત્રી સુખ સંપદાથી યુક્ત પતિના ઘરની લક્ષ્મી બને. નારદજી તમારા પિતાની તમારા પિતાની સ્વીકૃતિ મેળવીને ભગવાન વિષ્ણુ પાસે ગયા અને તેમને વિવાહ નક્કી થઈ ગયાના સમાચાર સાંભળ્યા. પરંતુ જ્યારે તમને આ વિવાહ વિશે સમાચાર મળ્યા તો પાર્વતી, તમને બહુ દુઃખ થયું. તમને આવી રીતે દુઃખી થઈને તમારી એક સખીએ દુઃખનું કારણ પૂછ્યું ત્યારે તમે કહ્યું કે સાચા કે સાચા મનથી મેં ભોળાનાથનું વરણ કર્યું છે, મહાદેવનું હું વરી ચૂકી છું, પરંતુ મારા પિતાએ મારા વિવાહ વિષ્ણુજી સાથે નક્કી કરી દીધા છે. હું ધર્મ સંકટમાં છું. હવે મારી પાસે પ્રાણ ત્યાગ કરવા સિવાય બીજો કોઈ ઉપાય નથી રહ્યો. શિવજી કહે છે, દેવી પાર્વતી, તમારી સખી બહુ સમજદાર હતી. તેમણે કહ્યું કે પ્રાણ ત્યાગી દેવા એ સંપૂર્ણ સમસ્યાનો હળ નથી સખી. સંકટ સમયે ધીરજથી કામ લેવું જોઈએ. નારીના જીવનની સાર્થકતા એમાં જ છે કે જેને મનથી પતિના રૂપ રૂપમાં એકવાર વરણ કરી લીધા પછી જીવનભર એની સાથે જ જીવન નિર્વાહ તેને કરવું જોઈએ. આસ્થા અને નિષ્ઠા સામે તો સ્વયં ભગવાન પણ અસહાય છે. હું પાર્વતી તને ઘોર વનમાં લઈ જાઉં છું, જે સાધના માટે સાચું સ્થાન છે, જ્યાં તારા પિતા તને શોધી નહીં શકે. મને પૂરો વિશ્વાસ છે કે ઈશ્વર તારી સહાયતા જરૂર કરશે. હવે તમારી સખી દેવી પાર્વતી, તમારી સખીની વાત સાંભળીને તમે એમ જ કર્યું. તમારા પિતા તમને ઘરમાં ન જોઈ એ ન જોયા તમને એટલે બહુ ચિંતામાં પડી ગયા, દુઃખી થઈ ગયા અને વિચારવા લાગ્યા, મેં તો વિષ્ણુ ભગવાન સાથે મારી પુત્રીના વિવાહ નક્કી કર્યા હતા. જો વિષ્ણુ ભગવાન જાન લઈને આવી ગયા અને કન્યા ઘરે ન મળે તો બહુ અપમાન થશે. આમ વિચાર કરીને પર્વતરાજે ચારેય બાજુ તમારી શોધખોળ કરવા લાગ્યા. આ બાજુ તમને બધા શોધતા રહ્યા અને બીજી બાજુ તમે નદીના કિનારે એક ગુફામાં મારી આરાધનામાં લીન રહેવા લાગ્યા. ભાદરવા માસની શુક્લ પક્ષની ત્રીજ ત્રીજના દિવસે હસ્ત નક્ષત્ર સમયે તમે મારા રેતીના શિવલિંગનું નિર્માણ કર્યું. રાતભર મારી સ્તુતિ કરી, ગીત ગાઈને જાગરણ કર્યું. તમારી આ કઠોર તપસ્યાના પ્રભાવથી મારું આસન હલવા લાગ્યું, મારું સિંહાસન ડોલવા લાગ્યું અને હું તરત જ તમારી પાસે પહોંચી ગયો અને તમને વર માંગવાનું કહ્યું. ત્યારે તમારા તપસ્યાના ફળ સ્વરૂપ મને તમારી સામે જોઈને તમે મને કહ્યું કે હું સાચા મનથી તમને પતિના રૂપમાં વરણ કરી ચૂકી છું. જો તમે મારી તપસ્યાથી પ્રસન્ન થયા છો અને અહીં આવ્યા છો તો તમે મને તમારી અર્ધાંગીના રૂપમાં સ્વીકાર કરો. હવે પછી હું તમને તથાસ્તુ કહીને કૈલાસ પર્વત પર પાછો આવી ગયો. સવાર થતાં જ તમે પૂજાની બધી જ સામગ્રી નદીમાં પ્રવાહિત કરીને તમારી સખી સાથે વ્રતનું પારણ કર્યું. એ સમયે પર્વતરાજ હિમાલય તમને તેમના બંધુઓ બાંધવો સાથે તમને શોધતા શોધતા ત્યાં આવી ગયા. તમારી દશા જોઈને એ બહુ દુઃખી થયા અને તમારી આ કઠોર તપસ્યાનું કારણ પૂછ્યું. ત્યારે તમે કહ્યું કે પિતાજી, જો મારા જીવનો વધારે મારા જીવનનો મેં વધારે સમય કઠોર તપસ્યામાં વિતાવ્યો છે. મારી આ તપસ્યાનો ઉદ્દેશ ભગવાન શિવને પતિના રૂપમાં પામવાનો છે, પ્રાપ્ત કરવાનો હતો. આજે હું મારી કસોટીમાં ખરી ઉતરી ચૂકી છું. આજે મારી તપસ્યા સફળ થઈ ગઈ છે, કેમ કે તમે મારા વિવાહ વિષ્ણુ ભગવાન સાથે કરવાનો નિર્ણય કરી ચૂક્યા હતા. માટે હું મારા આરાધ્યની શોધમાં ઘર છોડીને ચાલી ગઈ. હવે હું તમારી સાથે ઘરે એક જ શરત પર આવીશ કે તમે મારા વિવાહ ભગવાન શિવ સાથે કરશો. જ્યારે પર્વતરાજ હિમાલય તમારી ઈચ્છાને માન્ય આપ્યું, એમણે માની લીધી અને પછી તમને ઘરે પાછા લઈ ગયા. થોડા સમય પછી તેમણે પૂરા વિધિ વિધાન સાથે આપણા બંનેના વિવાહ કરાવ્યા. ભગવાન શિવ કહે છે કે હે પાર્વતી, ભાદરવા મહિનાની સુદ પક્ષની ત્રીજના દિવસે તમે મારી આરાધના કરી, જે વ્રત કર્યું હતું એના ફળ સ્વરૂપ આપણા વિવાહ થયા છે. ભગવાન શિવમાં પાર્વતીને કહે છે કે જે પણ સ્ત્રીઓ પૂરા મનથી શ્રદ્ધાથી આ કેવડા ત્રીજનું વ્રત વ્રત કરશે, પૂજા કરશે, હું એને અખંડ સુભાગ અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપીશ. આ પ્રકારે કેવડા ત્રીજનું પાર્વતીજીએ વ્રત કર્યું હતું. શંકર ભગવાનને કેવડો ચડતો નથી, છતાં પાર્વતીજીએ હરખમાં આવી જઈને ફૂલોની સાથે કેવડો ચડાવ્યો, એટલે શંકર ભગવાને તેનો સ્વીકાર કર્યો. એટલે આજે પણ આ વ્રતમાં શંકર ભગવાનને કેવડો ચડાવવામાં આવે છે અને ભાદરવા સુદ ત્રીજને દિવસે આ વ્રત થતું હોવાથી કેવડા ત્રીજ પણ કહેવાય છે. કેટલાક તેને હરિતાલિકા વ્રત પણ કહે છે. આ વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે અને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. પાર્વતીજીને શંકર ભગવાન જેવા ફળ્યા તેવા આ વ્રત કરનારને સૌને ફળજો. જય શિવ શક્તિની જય. મિત્રો, વાર્તા સારી લાગે તો વિડીયો લાઈક અને શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you.